સેમ્પલ છે જે આપણા દર્દીઓને પથરી નીકળી છે વગર ઓપરેશને.
હા, આપણે દવા આપીએ છીએ જે મુખ્યત્વે પેશન્ટમાં પેશાબ વધારવાનું કામ કરે અને પથરીને તોડવાનું કામ કરતું હોય છે. ધોળા દિવસે પેશન્ટને તારા બતાવી દે એમ એવો હશે.
બરાબર
અને પેશન્ટ જ્યારે પથરીનો દુખાવો લઈને આવતો હોય છે તે નીચે આરોટે પેટ પકડીને આવે. સત્તરથી અઢાર એમએમ સુધીના સ્ટોન આપણે રિમૂવ થયા છે. ઓછું પાણી પીવો છો એટલે પાણી ઓછું પીવાના લીધે નાના નાના ક્ષાર જે ભેગા થાય છે અને એક પથ્થર સ્વરૂપ બનતા હોય છે. તમે કામ કરો, હરો ફરો, પણ પાણી પીવા પ્રત્યે વધારે પડતું ધ્યાન આપવું એ જરૂરી છે.
બરાબર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે જય નારાયણ હોસ્પિટલની અંદર, જે મધવાસ ગામની અંદર આવેલી છે. તમે સામે જોઈ શકો છો જે હાઈવે છે, બરોડા ગોધરા હાઈવે છે અને હાલોલ કાલોલની વચ્ચે મધવાસ ગામ આવેલું છે, જ્યાં રોડની બાજુમાં જ તમને આ જય નારાયણ હોસ્પિટલ જોવા મળી જશે. મિત્રો, અહીંયાની ખાસિયતની વાત કરીએ તો ઘણા લોકોને પથરી થતી હોય છે, તો ઘણી જગ્યા ઉપર ઓપરેશન કરીને પથરી કાઢવામાં આવે છે, પણ અહીંયા ખાલી દવા માત્રથી જ પથરી કાઢી આપવામાં આવે છે. અને સાથે ઘણા બધા ચામડીના રોગો પણ હોય છે, તો તેની પણ ખૂબ ઉત્તમ રીતે સારવાર કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, જય નારાયણ હોસ્પિટલની અંદર જઈએ અને અંદર જઈને ડૉક્ટર સાહેબ સાથે મુલાકાત લઈએ અને આગળની સંપૂર્ણ માહિતી પણ તમને આપીએ. મિત્રો, આ છે ડૉક્ટર સુનિલ પરમાર.
જય નારાયણ.
જય નારાયણ, જે આપણને પથરી વિશેની સંપૂર્ણ માહિતી આપશે કે અહીંયા વગર ઓપરેશને કઈ રીતના પથરી બહાર કાઢવામાં આવે છે અને પથરી કઈ રીતના થાય છે આપણને તે સંપૂર્ણ માહિતી આપશે. તો ડૉક્ટર સાહેબ, થોડું જણાવો આપણને.
પથરીની ચર્ચા કરવા માટે હું ખૂબ ઉત્સાહિત છું.
બરાબર
પથરી બનવાના મુખ્યત્વે કારણ હોય છે તો ડિહાઇડ્રેશન, પછી નાના નાના જે રજકણ હોય એ ભેગા થઈને પથ્થર સ્વરૂપે બનતા હોય છે અને એ પથ્થર તમારે કિડનીમાં પેશાબની કિડની અને પેશાબની કોથળીને જે કનેક્શન કરે યુરેટર યુરેટરમાં, યુરેથ્રામાં કે યુરિનરી બ્લેડરમાં કોઈપણ જગ્યાએ એને અટકતી હોય છે અને એના કારણે પથરી જે ફસાઈ જાય છે એના કારણે ખૂબ અસહ્ય પીડા થતી હોય છે અને દર્દીને ધોળા દિવસે તારા બતાવી દે એવો દુખાવો હોય છે.
બરાબર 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 બરાબર. આપણે ઘણા બધા આપણી જોડે સેમ્પલ પણ છે કે ઘણા દર્દીઓને ફરક પડ્યો છે, જેમની પથરી નીકળી છે એ પણ વગર ઓપરેશને.
હમ હમ હમ
તો થોડા સેમ્પલ બતાવો ને તેની સાઇઝ પણ બતાવો તો ખબર પડે.
બરાબર છે. પથરી મુખ્યત્વે ચાર પ્રકારની હોય છે.
બરાબર
કેલ્શિયમ ફોસ્ફેટ હોય છે, સ્ટ્રુવાઇટ હોય છે, યુરિક એસિડના હોય છે, સિસ્ટીનના હોય છે. આ કેલ્શિયમ ઓક્ઝિલેટને એનો સ્ટોન છે, કેલ્શિયમ ઓક્ઝિલેટ.
બરાબર
આ તમે કોઈ પણ લેબોરેટરીમાં તમે એનો રિપોર્ટ કરાવી શકો છો.
બરાબર
સ્ટોન કલ્ચર કે આ પથરી શેની બનેલી છે, કેલ્શિયમ ઓક્ઝિલેટની છે, મોનોફોસ્ફેટ ડાયફોસ્ફેટનું છે, યુરિક એસિડનો સ્ટોન છે કે આ પથરીને તમે સેમ્પલ પણ કરી શકો છો.
અને આપણે સાઇઝ કેટલી હશે?
આ પથરી તમારે સત્તરથી અઢાર એમએમ સુધીના સ્ટોન આપણે રિમૂવ થયા છે.
બરાબર, સત્તરથી અઢાર એમએમ.
આ બધા અહીંયા જ છે તમારી નજર સમક્ષ.
તો આ બધા સેમ્પલ છે જે આપણા દર્દીઓને પથરી નીકળી છે વગર ઓપરેશને.
હા, આપણે દવા આપીએ છીએ જે મુખ્યત્વે પેશન્ટમાં પેશાબ વધારવાનું કામ કરે અને પથરીને તોડવાનું કામ કરતું હોય છે.
જે આપણે પેલો તમે સેમ્પલ બતાવ્યો હતો નામ સાથે નંબર સાથે, તો આ જુઓ તમે કંઈક આ રીતના અહીંયા જે પેશન્ટ આવે છે તેની પથરી નીકળે છે અને નામ નંબર સાથે અહીંયા આપી જાય છે.
હમ
તો આ સેમ્પલ છે. તો આગળ આપણે આખી પ્રોસેસ જાણીશું કે કઈ રીતના પથરી થાય છે અને કઈ રીતના નીકળે છે, તો થોડું તે પણ જણાવી દો.
મુખ્યત્વે કિડનીમાં જે પથરી બનતી હોય છે એ કેલિક્સમાં હોય છે, યુરેથ્રામાં હોય છે, યુરેટરમાં હોય છે, યુરિનરી બ્લેડરમાં હોય છે. મુખ્યત્વે શું હોય છે કે ફેમિલી હિસ્ટ્રી હોય છે, ડિહાઇડ્રેશન હોય છે, તમે શું ખાવ છો પીવો છો, મુખ્યત્વે જમીનને અડીને જ થતી જે શાકભાજી હોય છે જેમ કે ટામેટાં છે, મૂળા છે, કે જેમાં ડાયરેક્ટ એબ્ઝોર્બ વધારે ક્ષાર કરતા હોય છે અને એ વધારે પડતા ક્ષાર પછી ઉકાળેલી વધારે ચા, વધારે પડતી ઉકાળેલી ચા એ હોય છે.
બરાબર.
મુખ્યત્વે ઓછું પાણી પીવો છો એટલે પાણી ઓછું પીવાના લીધે નાના નાના ક્ષાર જે ભેગા થાય છે અને એક પથ્થર સ્વરૂપ બનતા હોય છે.
બધી જગ્યાઓ પર અલગ અલગ રીતના કાઢવામાં આવે છે, ધારો કે ઓપરેશન પણ કરે છે, પણ આપણી ખાસિયત શું છે?
હમ હમ બરોબર. ઘણા દર્દીઓની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ હોય છે અને ગરીબ જનતા ખૂબ હેરાન થતી હોય છે.
એટલે કંઈ મોટું ઓપરેશન કરાવી નથી શકતા, કેમ કે
હા, એટલે મારો મારો પ્રયત્ન ત્યાં સુધી હોય છે કે વગર ઓપરેશને દવા દ્વારા થઈ જતું હોય તો આપણે એ દવા દ્વારા જ આપણે એનું, હા, ખૂબ રાહત દરે, ખૂબ ન હા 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 એટલે વિધાઉટ સર્જરી આપણું કામ થઈ જતું હોય અને દર્દીને રાહત થતી હોય અને એના એના મહેનતના રૂપિયા બચતા હોય, એ મારું ફર્સ્ટ ટાર્ગેટ હોય છે.
તો થોડું રાહત દરે થઈ જાય એમ. બાકી ઓપરેશન કરાવવા જાય તો પૈસા હમ બચતા હોય. બરાબર.
અને દર્દીને ખૂબ ઓછા રૂપિયામાં ખૂબ કોઈપણ જાતની આડઅસર વગર એને રિઝલ્ટ મળતું હોય છે, એના માટે હું ખૂબ પ્રયત્નશીલ રહેતો હોઉં છું.
હમ બરાબર.
પથરી થઈ પણ આપણને ખબર કઈ રીતે પડે? સવારે ઉઠ્યા, પેશાબ કરવા ગયા અને લાલ પેશાબ આવ્યો, લોહી જેવો પેશાબ આવ્યો, તમે ગભરાઈ ગયા, પેશાબમાં લોહી આવ્યો, પરંતુ એને આપણે શું કહેવાય, અમારી મેડિકલની ભાષામાં એને આપણે હિમેચુરિયા કહેવાય કે બ્લડ ઇન યુરિન.
હા, બરાબર.
આપણે મુખ્યત્વે યુરિન યુરિન રૂટીન દ્વારા, એક્સરે કેયુબી દ્વારા, સીટી સીટી સ્કેન દ્વારા, સોનોગ્રાફી દ્વારા આપણને ખબર પડતી હોય છે કે પથરીના લીધે દુખાવો થાય છે.
ખબર પડતી હોય છે.
પથરીના લક્ષણો કે જે પાછળ કમરના ભાગથી દુખાવો ચાલુ થાય અને પેડુના ભાગ સુધી દુખાવો થાય, પેશાબમાં સળત સતત બળતરા રહે, મરચું મૂકે એવી લાઈ બળે.
હમ
પેશન્ટ આ શબ્દ વાપરતા હોય છે કે સાહેબ મને મરચું મૂકે એવી લાઈ બળે છે.
પેશાબ માટે.
અમુક વખત પેશાબ બંધ થઈ જતો હોય છે, અમુક વખત પેશાબ ટીપુ ટીપુ આવે અને થોડો થોડો આવતો હોય છે.
બરાબર બરાબર.
એટલે હું તો કહું છું ધોળા દિવસે પેશન્ટને તારા બતાવી દે એમ એવો અસહ્ય.
બરાબર
અને પેશન્ટ જ્યારે પથરીનો દુખાવો લઈને આવતો હોય છે તે નીચે આરોટે, પેટ પકડીને આવે, એટલે અમે અંદાજો લગાવી દઈએ છે કે પથરી પણ હોઈ શકે. એટલે સોનોગ્રાફી કરાવવું જોઈએ, એક્સરે કરાવવું જોઈએ, યુરિન રૂટીન કરાવવું જોઈએ, સીબીસી કરાવવું જોઈએ અને સ્ટોન કલ્ચર પણ કરાવવું જોઈએ કે સ્ટોન એટલે માણસની આખી જે પ્રકૃતિ આપણને ખબર પડતી હોય છે.
બરાબર બરાબર બરાબર.
એટલે અમે પથરી નીકળી ગયા બાદ પણ શું ખાવું, શું ન પીવું, એની લાઈફસ્ટાઈલમાં શું સુધારવા જેવું છે, શું પાણી કેટલું પીવું જોઈએ, એની ડાયટ અને એની લાઈફસ્ટાઈલ પણ ચેન્જ કરી આપતા હોય.
એટલે ફરી વાર કઈ તકલીફ ના પડે એવું.
તમે કામ કરો, હરો ફરો, પણ પાણી પીવા પ્રત્યે વધારે પડતું ધ્યાન આપવું એ જરૂરી છે.
બરાબર.
કેમ કે જ્યારે તમે જોજો કે ઘરકામ કરતી સ્ત્રીઓ જ્યારે આપણે પાણીની પાઇપ હોય કે નળી હોય કે દસ વર્ષે પણ એમાં કચરો ભરાઈ જાય છે અને કચરો સાફ નથી કરતા એટલે બ્લોક થઈ જાય છે અને પછી ઉભરાય છે.
નથી. હમ
એટલે આ વસ્તુ મુખ્યત્વે પાણીનું પ્રેશર, એટલે પાણીનો પ્રવાહ, પાણી એવી વસ્તુ છે કે જે પથ્થરને પણ તોડી શકે છે. અને પાણીનો પ્રવાહ જો શરીરમાં પાણી આપણે ઇન્ટેક યુરિન ઇન્ટેક વધારે લઈશું તો યુરિન આઉટપુટ વધશે અને યુરિન આઉટપુટ વધવાને લીધે જે નળીમાં જે નળીમાં જે પથરી અટકી છે એ ધક્કો વાગે અને નીકળી જતી હોય છે.
હમ
એટલે મુખ્યત્વે હું પથરી તોડવા માટેની દવા અને પેશાબ વધારે લાગે એ એના માટેની દવા આપતો હોઉં છું.
બરાબર.
એના કારણે પથરીના ક્ષાર જે રજકણો છે એ તૂટી જાય છે અને અને પેશાબનો ફ્લો કે જે ધક્કો વાગે અને નીકળી જતું હોય છે.
પેશાબ વાટે નીકળી જાય.
એટલે એના કારણે પથરી જ્યારે દર્દી મારી હોસ્પિટલમાં જ્યારે આવે છે અને હાથમાં લઈને આવે છે, જે તમે જોઈ શકો છો કે દર્દી પછી મને પથરી આપી જાય છે અને ત્યારે મને લાગે છે કે આપણું આ પથરી જે નીકળી જાય છે અને પેશન્ટ આપી જાય છે.
બરાબર.
એટલે હા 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 એ ઘણા નંબર ઓફ કેસીસ મારી હોસ્પિટલમાં.
કંઈક આ રીતના આપી જાય નામ નંબર સાથે. બરાબર. ઘણી આપણી સુધી પહોંચતી પણ નથી, કઈ દૂરના પેશન્ટ હોય તો.
હા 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 કેમ કે દર્દીને જ્યારે પથરીનો દુખાવો મટી જાય અને પથરી નીકળી જાય છે, અમુક વખત જ્યારે સવારમાં પેશાબ કરવા જાય ત્યારે પથરી ટોયલેટમાં કે વોશરૂમમાં અંદર પડી જતી હોય છે.
હમ
એટલે જે જે દર્દીઓને પથરી લઈને આવતા હોય છે મને આપી જાય છે કે સાહેબ તમે દવા કરી અને મારે પથરી નીકળી ગઈ છે.
હા, પડી જતી. બરાબર
એટલે કિડનીમાં જે બનતી પથરી હોય છે, જે અમુક દવાઓ છે એના મધર ટિંચર છે, જેમ કે બર્બેરિસ વર્ગાલિસ છે, સારસાપારિલિયા છે, કે જે દવાઓના મધર ટિંચરની એક્શન કિડની અને કિડનીની આખી જે સિસ્ટમ છે તેની પર હોય છે.
બરાબર.
અને વગર ઓપરેશને દવાથી જ્યારે પથરી નીકળતી હોય છે એમાં દર્દીને સંતોષકારક પરિણામ મળતું હોય છે. અને જ્યારે વધારે પડતા મેજર સ્ટોન હોય છે કે જેમાં ત્યારે હું ચોક્કસપણે સર્જરી કરવા માટે કહેતો પણ હોઉં છું.
મિત્રો, આગળ આપણે જે પથરી વિશેની સંપૂર્ણ જાણકારી જાણી, હવે જે ચામડીને લગતા રોગો છે તેના વિશેની પણ થોડી માહિતી આપશે.
ચામડીના રોગો જોવા જઈએ તો મુખ્યત્વે સોરિયાસિસ થતું હોય છે, એક્ઝિમા થતું હોય છે, વારંવાર ગુમડા થતા હોય છે, ચીરા પડવા, સફેદ ડાઘ, લ્યુકોડર્મા, ખરજવું, ખસ, દાદર, મોઢા પર ખીલ થાય, નાના નાના મસા થાય ગળાના ભાગે, પગની એડી ફાટવી, તેમાં ચીરા પડવા, તેમાંથી લોહી પડવું, ચહેરા પર ખીલ થવા, આંખની નીચે ડાર્ક સર્કલ થવા, ચામડી કાળી પડી જવી, કરચલીઓ પડવી, હોઠ ફાટી જવા, ટાલ પડવી, માથામાં ખોળો થવો, ખોળાના લીધે વાળ ઉતરવા, નખના રોગ થવા, ઉંમર કરતાં પહેલાં વાળ સફેદ થઈ જવા, દાઢી આવતી હોય પણ એમાં અમુક જગ્યાએથી દાઢી ના ઉગે, અમુક જગ્યાએ માથામાં ઉંદરી પડી સાહેબ એમ કહેતા હોય છે.
બરાબર. સફેદ ડાઘ. હમ હમ
એટલે ચામડીના અનેક પ્રકારના રોગ હોય છે.
અનેક રોગો હોય છે બધા અલગ.
ટૂંકમાં નાનું બાળકથી લઈને વૃદ્ધા અવસ્થા સુધીમાં ઘણા બધા ચામડીના રોગ થતા હોય છે. જ્યારે ચામડીને લગતા કોઈપણ જાતના રોગોની સારવાર જ્યારે દર્દીઓ મારી પાસે આવતા હોય છે તો હું એમને એમની ભાષામાં આ રોગ શું છે, કેવી રીતે થાય છે અને આ રોગ થવાના કારણો શું એ પણ સમજાવું છું. અને જ્યારે દર્દીને મારાથી બનતા ઉત્તમ પ્રયત્ન અને ખૂબ સરસ એને દર્દીને સંતુષ્ટ થાય એવી સારવાર કરી આપું છું.
બરાબર.